પહેલો પ્રશ્ન, પપૈયા ખાવાથી કયો રોગ મટે છે? Option A cancer, option B sugar, option C તાવ, ઓપ્શન ડી હૃદયરોગ. સાચો જવાબ છે ઓપ્શન ડી હૃદયરોગ. બીજો પ્રશ્ન, બધા વિટામિન કયા ફળમાં હોય છે? ઓપ્શન એ પપૈયામાં, ઓપ્શન બી દાડમમાં, ઓપ્શન સી કેરીમાં કે ઓપ્શન ડી સંતરામાં? સાચો જવાબ છે ઓપ્શન એ પપૈયામાં. ત્રીજો પ્રશ્ન, કયા પ્રાણીનું દૂધ પીવાથી મગજ તેજ થાય છે? ઓપ્શન એ ભેંસનું, ઓપ્શન બી ગાયનું, ઓપ્શન સી બકરીનું કે ઓપ્શન ડી ઘેટાનું? સાચો જવાબ છે ઓપ્શન બી ગાય. ચોથો પ્રશ્ન, કયા પ્રાણીને સફેદ લોહી હોય છે? ઓપ્શન એ સાપ, ઓપ્શન બી ઉંદર, ઓપ્શન સી વંદો, ઓપ્શન ડી દેડકો. સાચો જવાબ છે ઓપ્શન સી વંદો. પાંચમો પ્રશ્ન, ભારતમાં કયા રાજ્યમાં માત્ર બે જિલ્લા છે? Option A Goa, option B Kerala, option C Assam, option D Punjab. સાચો જવાબ છે ઓપ્શન એ ગોવા. છઠ્ઠો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધુ પીવાલાયક પાણી કયા દેશમાં છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી બ્રાઝિલમાં? સાચો જવાબ છે ઓપ્શન ડી બ્રાઝિલમાં.